કેમ છો તમે બધા મજામાં? તો હું પણ મજામાં છું. તો મિત્રો, હું આવી ગયો છું મારા ખેતરે અને કેટલા દિવસથી વીડિયો નથી આવતા, તો એનું એક જ કારણ છે કે અમારા આજુબાજુના વિસ્તારમાં કે અને અમારા ગામમાં પણ ચોરીનો માહોલ એટલો બધો વધી ગયો છે કે વાત ના પૂછો, કે ચોરી આજુબાજુના ગામોમાં ચોરો ઘૂસી જાય છે અને ચોરી કરે છે. તો એટલા માટે રાતે ઊંઘતા પણ નથી અમે લોકો. તો દિવસે કામ કરવાનું ને રાતે જાગવાનું એવો છે અત્યારે. તો અત્યારે vloging થઈ શકે એમ નથી, કારણ કે જેટલું બને એટલું કામ દિવસે કરી નાખવાનું, પછી રાતે રાત જાગતા રહેવું પડે છે મિત્રો. તો એટલા માટે વીડિયો નથી બનાવતો. ઠીક છે મિત્રો. તો ચોરો છે ને હાથમાં ધારિયા ભારિયા લાકડી ને એ બધું લઈને આવે છે ને મોઢું ઢાંકેલું હોય છે એટલે ખબર નથી પડતી કે એ કોણ છે. અને રાતના કોઈ બી સમયે આવી જાય છે. કોઈક વાર એવું બને કોઈ ગામમાં આઠ વાગે ઘૂસી જાય, કોઈ ગામમાં નવ વાગે ઘૂસી જાય, કોઈક ગામમાં બે ત્રણ વાગે ઘૂસે. તો એનો કોઈ એક્ઝેક્ટ ટાઈમ નથી હોતો, એટલા માટે આખી રાત જાગવું પડે છે મિત્રો. તો એટલા માટે વીડિયો નથી બનાવતો, કારણ કે દિવસે લગભગ નવથી માંડીને લગભગ ત્રણ ચાર વાગ્યા સુધી તો જાગવું પડે છે. એટલે પછી દિવસ થાય એટલે થોડીક નીંદર લઈ લઈએ અને પછી કામ કામ કરી નાખવાનું દિવસભરનું, એટલે રાતે જાગતું રહેવાય. માટે વીડિયો નથી આવતા મિત્રો. ખૂબ જ દહેશતનો માહોલ છે અહીંયા કેટલીક જગ્યાએ. કાલે તો એક જગ્યાએ ગેડિયા ગામમાં છે ને મિત્રો, રાતે ઘૂસી ગયા હતા અને એક ભાઈ છે ને રાતના પેશાબ કરવા નીકળ્યા હતા, તો એને હાથમાં ભાર્યું મારી મારી દીધું હતું એ ચોરોએ, અને હાથમાં ઈજા પણ થઈ છે. અને ન્યૂઝમાં યુટ્યુબ પર પણ વીડિયો છે, યુટ્યુબ પર પર પણ વીડિયો છે અને ખરેખર હુમલાઓ પણ થાય છે, એટલા માટે જાગતું રહેવું પડશે મિત્રો. તો આપ આ ચેનલમાં બન્યા રહેજો અને વિડીયોમાં, અને આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આગળ પણ ગણેશ ચતુર્થી ચતુર્થી ને એ બધા તહેવારો આવે છે, તો એના પણ બ્લોગ આવશે આ ચેનલ પર. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઠીક છે મિત્રો, તો ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય.